અન્ય સમાચારમાં નજર કરવી છે તાપી જિલ્લાની, કારણ કે તાપી જિલ્લામાં શિક્ષણ ખાડે ગયું હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અહીં શિક્ષણ રામ ભરોસે છે. તાપી જિલ્લામાં અહીં શાળા છે તો શિક્ષક નથી અને શિક્ષક છે તો શિક્ષક દારૂ પીને આવે છે શાળાએ અને એટલા જ માટે તે ભણાવી નથી શકતા. સુંદરપુરમાં શિક્ષકો દારૂ પીને શાળાએ આવી રહ્યા છે અને કેટલીક શાળામાં શિક્ષકો ભણાવતા નથી તો કેટલીક શાળાઓમાં બાળકો પાસે મજૂરી કરાવવામાં આવે છે. અને જો આ જ પરિસ્થિતિ છે શાળાની તો પછી કેવી રીતે ભણશે ગુજરાત અને કેવી રીતે વિકસિત થશે ગુજરાત? અક્ષય ભદાણી વધુ જાણકારી સાથે જોડાયા છે. અક્ષય, આખરે આ કઈ શાળા છે અને કઈ કઈ શાળાઓમાં આ પ્રકારની સમસ્યા છે?
હજી દિવ્યા, જરૂરથી જણાવી દઉં તો તાપીના ઉચ્છલ તાલુકાના સુંદરપુર ગામે પ્રાથમિક શાળામાં શિક્ષક દારૂ પીને શાળામાં આવ્યો હતો અને દારૂની લતમાં ચાલુ શાળાએ શિક્ષક સૂઈ ગયો હતો અને બાળકો રામ ભરોસે ભણી રહ્યા હતા. ત્યારે બીજી તરફ વાત કરવા જઈએ તો તાપીના વ્યારાનગરની એક તાલુકા પ્રાથમિક શાળા છે, જ્યાં બાળકો શાળા અભ્યાસ કરવા માટે વાલીઓ મોકલે છે, પરંતુ શાળાના જે જવાબદાર આચાર્ય અને શિક્ષકો છે તે શિક્ષકો દ્વારા અભ્યાસ કરવા આવનાર બાળકો જોડે કચરો ઉણવામાં આવે છે, કચરા સળગાવવાના કામ આપવામાં આવે છે. બીજી તરફ શાળામાંથી પોતું મારવાની દ્રશ્યો દેખાઈ રહ્યા છે. વાલીઓ પણ કહી રહ્યા છે કે અમારા બાળકોને અમે ભણવા માટે મોકલીએ છીએ, પરંતુ શાળામાં એ લોકો જોડે વોશરૂમ, ટોયલેટ બાથરૂમ ધોવામાં આવે છે, મજૂરી કામ કરવામાં આવે છે. તો બીજી તરફ જોવા જઈએ તો એ શાળામાં એક અઠવાડિયાથી શિક્ષક વર્ગમાં નથી આવતા, જેના કારણે વર્ગમાં બાળકો ખાલી એમ બેસીને દિવસ પાસ કરીને ઘરે જાય છે. શિક્ષકના હોવાના કારણે બાળકોનું ભણતર પણ બગડી રહ્યું છે. ત્યારે તાપીનું જે શિક્ષણ છે એ હાલ તો ભગવાન ભરોસે ચાલી રહ્યું છે. જી દિવ્યા.
જી અક્ષય, આપનો આભાર જાણકારી બદલ. આપણી સાથે એ જ ગામ કે જેની આપણે વાત કરી રહ્યા છે તેમના સરપંચ બિપિનભાઈ જોડાઈ ગયા છે. બિપિનભાઈ, આપના ગામની શાળાઓમાં ચાલી શું રહ્યું છે? શિક્ષકો દારૂ પીને આવે છે અને બાળકો મજૂરી કરે છે, આવી રીતે વિકસિત થશે ગુજરાતને આપના બાળકો?
ના મેડમ, એવું તો હવે એ થોડુંક આગળ મેં વિઝિટ કરી હતી. પ્રાથમિક શાળા સુંદરપુરની કોકણી ફળિયામાં છે.
હા,
અમે વિઝિટ પણ કરી હતી, ટીચરને મેં થોડુંક આમ મુલાકાત બી કરી હતી.
હા,
મને જે તે વખતે એવું કંઈ લાગ્યું નહીં હતું, પણ હવે આ લોકો ગામના લોકો કહે છે તો મેં એ લોકોને કીધું છે કે કઈ વાંધો નહીં, આપણે જે કંઈ હશે તે અરે એમને જે કંઈ ગઈકાલે આવેદનપત્ર પણ આપ્યું છે શિક્ષણ અધિકારીને.
હા. બિપિનભાઈ, કાર્યવાહી શું કરશો? અને આજે શાળામાં દારૂ પીને આવ્યો છે આ શિક્ષક, તો એવું જરૂરી નથી કે એ આજે જ પીધું હોય, અને પહેલા પણ એણે આવું કર્યું હોય.
બની શકે મેડમ, પણ હવે તાલુકા વિકાસ અધિકારી, શિક્ષણ અધિકારીને આજે શાળાની મુલાકાત પણ લીધી છે અને એ લોકોએ તાત્કાલિક સ્કૂલમાં ટીચર બીજા મૂકવાની બાંહેધરી આપી છે.
હા હા, અચ્છા, બીજા ટીચર મૂકવાની વાત કરી પણ વાંધો નહીં, આ શિક્ષકે જેણે દારૂ પીને આવ્યો તો એના ઉપર શું કાર્યવાહી થશે એ કઈ વાત કરી છે?
હા, એના માટે શિક્ષાત્મક પગલાં તો ડિપાર્ટમેન્ટ લેશે જ મેડમ.
ઓકે, અને આપના ગામમાં દારૂઓ ક્યાંથી મળે છે એની કોઈ ખાતરી છે આપને? આપે એની તપાસ કરશો?
હા મેડમ, હવે તપાસ કરીશું, પણ હવે ચોક્કસ ના કહી શકું કે કઈ જગ્યા છે અને શું છે, એટલે તપાસ કરીશું.
અચ્છા, તો આપની જવાબદારી છે, સરપંચ છો આપ, તો આપે આપના ગામમાં દારૂ મળે છે તો એ ક્યાં મળે છે એની પણ તપાસ કરવી રહી.
હા જી.
આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ.
પછી વાત કરીએ.
ના, ઇન્ટરવ્યૂ કેમ નહીં આપો એમ?
હા, અનિકેતભાઈ આવી.
મેડમ, આ પહેલા આપતા હતા ડીપીઓ બાઈક.
હા, ત્યાં હા, આવું આવું. મોન કાઢો.
મેડમ, બાઈટ તો ઇન્ટરવ્યૂ તો આપવો પડશે ને?
ચાલો ને, ક્યાં જવાનું છે?
ટીચર નથી, ત્રણે ત્રણ ટીચર નથી, ખાલી એક જ સર છે ને એક જ સર અમારું કેવી ભણાય.
કયા કયા વિષયના ટીચર નથી?
અમારા ગણિત ને વિજ્ઞાનના છે ને, બીજા કોઈ સબ્જેક્ટના નથી.
એવું છે? કેટલા સમયથી ટીચર નથી?
ટીચર નથી એટલે થયું એમ અઠવાડિયું થયું.
કેટલા દિવસથી નથી? અને ઇંગ્લિશના ટીચર નથી?
બધા એટલે ખાલી મેથ્સ ને સાયન્સના જ નથી ને બીજા બધાના, સાયન્સ ને મેથ્સના છે ને બીજા બધાના નથી.
તો પછી કેવી રીતે ભણો છો? એમ જ બેસી રહો?
બેસી.